નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. તો આજે આપણે આઈ ખેડૂત પોટલ ઉપર જે ખેતીવાડી યોજનાની માહિતી આપવાની છે, તો કેટલા ઘટકો છે એની વાત હું તમને કહું. પૂરેપૂરી માહિતી પચાસ ઘટકો ખેતીવાડી દ્વારા, ખેતીવાડી વિભાગ દ્વારા આપવામાં આવેલી છે, ગુજરાત ગવર્મેન્ટ દ્વારા. એટલા માટે ચાલો તો શરૂ કરીએ. આઈ ખેડૂત પોટલ ઉપર આપણે અરજી કરવાની છે. કઈ કઈ યોજનાઓ છે, પચાસ યોજનાઓ છે. તો આપણે પહેલે પહેલી યોજનાથી શરૂ કરીએ. Post harvesting value chain isolated, આ યોજના પાંચ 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 બે હજાર પચીસથી એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધી આ માન્ય આ એક યોજના લાગુ રહેશે. તો ચાલો એની વધુ વિગત જોઈએ. તો આ post harvesting value chain oil seed, આ યોજના તેલીબિયા પાક પ્રોસેસિંગ માટે મશીનરી માટે ઓઇલ એક્સટ્રેક્શન યુનિટ માટે સહાય દસ ટનની કેપેસિટી, પ્રોજેક્ટ કોસ્ટના તેત્રીસ ટકા અથવા નવ લાખ નેવું હજારની આ બંનેમાંથી ઓછામાં ઓછું હોય તે મર્યાદિત સહાય મળવાપાત્ર છે. આ યોજના છે જે તેલીબિયા પાક સદ્ધર થાય, ગુજરાત ગવર્મેન્ટ અને આપણે ભારતની ગવર્મેન્ટ ખાદ્ય તેલની અંદર આપણે આયાત કરવું પડે છે, એના માટે આત્મનિર્ભર થાય એ માટેની યોજના છે. તો ચાલો હવે બીજી યોજના જોઈએ. તો બીજી યોજના છે વનબંધુ. વનબંધુ સર્વિસ પ્રાઇવેટ યુનિટ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સહાય ધોરણ મહત્વ પચાસ લાખ સુધી લાભાર્થીઓને તેઓની પસંદગી અનુસાર ભારત સરકાર દ્વારા માન્ય કરેલી ટેસ્ટ સંસ્થાઓ દ્વારા ટેસ્ટિંગ થયેલા અને આઈ ખેડૂત પોટલ પર પ્રદર્શિત રજિસ્ટર્ડ થયેલી કંપની માન્ય મોડલ સાધનો તેઓ મેન્યુફેક્ચરિંગ વેલ્ડરના ઓથોરાઇઝ ડીલર પાસેથી ખરીદવાના રહેશે. આ બીજી યોજના છે. હવે આપણે ત્રીજી યોજના જોઈએ તો એની અંદર રેઝ બેલ્ટ પ્લાવ, તો આપણે જે પ્લાવ આવે છે હળ, એની યોજના છે. તો સહાય ધોરણ વીસથી લઈ અને ત્ર્યાસી હજાર સુધીનો લાભાર્થીને તેઓની પસંદગી અનુસાર ભારત સરકાર દ્વારા માન્ય કરેલી ટેસ્ટિંગ સંસ્થા અથવા ટેસ્ટિંગ થયેલા આઈ ખેડૂત પોટલ પર પ્રદર્શન રજિસ્ટર્ડ થયેલી કંપની માન્ય મોડલ સાધનની તેઓ મેન્યુફેક્ચરિંગ વેલ્ડિંગ ઓથોરાઇઝ ડીલર પાસેથી ખરીદવાના રહેશે. આ યોજનાની ફોર્મ તો અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે કુલ ખર્ચના સાઠ ટકા અથવા ત્ર્યાસી હજાર બેમાંથી ઓછામાં ઓછું હોય તે મળવાપાત્ર છે. અને અનુસાતિત અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સાઠ ટકા અથવા ત્યાંસી હજાર, આ આપણે જોયું. અને અનુસૂચિત જનજાતિ આ સિવાયના સામાન્ય વર્ગના ખેડૂતો માટે કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા છાસઠ હજાર ચારસો રૂપિયા, આ બે બંનેમાંથી ઓછું હોય તે, અને અનુસૂચિત જનજાતિ સિવાયના સામાન્ય વર્ગના નાના શ્રીમાન અને મહિલા ખેડૂતો માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા ત્યાંસી હજાર રૂપિયા મળવાપાત્ર છે પ્લાવ ખરીદવામાં. અને પછી ચોથી યોજના છે ગ્રામ્ય સ્તર પર ફાર્મ મશીનરી બેંક સ્થાપવા માટે ત્રીસ લાખના યુનિટ કોસ્ટ કિંમત સુધી, તો આપણે ત્રીસ લાખ સુધીના પ્રોજેક્ટ કિંમતના એંશી ટકા મુજબ સહાય આપવામાં આવશે. લાભાર્થીએ તેઓ પસંદગી અનુસાર ભારત સરકાર દ્વારા કરેલી આ બધા જે કાંઈ પણ હું યોજનાઓ તમને કહું છું એ હરેક યોજના આઈ ખેડૂત પોટલ પ્રદર્શિત રજિસ્ટ્રેશન થયેલી કંપની, સરકાર માન્ય અને મેન્યુફેક્ચરિંગ વેલ્ડરના ઓથોરાઇઝ ડીલર પાસેથી હરેક મશીનરી સરકાર માન્ય છે, દાખલા તરીકે નર્સરી હોય તો એ પણ સરકાર માન્ય. આ જેટલી પણ હું યોજનાઓ કહું છું તમને એ બધી એ બધી આપણે સરકાર માન્ય હોય એ બધા પાસેથી આપણે ખરીદી કરવાની રહેશે. તો એમાં દસ ફરીથી હું તમને આખી યોજના સમજાવું છું. ગ્રામ્ય સ્તર પર ફાર્મ મશીનરી બેંક સ્થાપવા માટે ત્રીસ લાખ સુધીની યુનિટ કોસ્ટ મળવાપાત્ર છે. એમાં દસ લાખ કરતાં વધુ project farm machinery bank credit link add capacity subsidy model અનિવાર્ય રહેશે. તો એમાં દસ લાખ રૂપિયાની સબસિડી મળવાપાત્ર છે. પછી આવે છે પછીની યોજના છે પાંચમી યોજના, તો કસ્ટમર હાયરિંગ સેન્ટર સ્થાપવા માટે બે બે કરોડ પચાસ લાખ સુધીનો પ્રોજેક્ટ માટે કિંમત પ્રોજેક્ટની કિંમતના ચાલીસ ટકા સહાય આપવામાં આવશે. લાભાર્થીઓને તેવી પસંદગી અનુસાર ભારત સરકાર દ્વારા માન્ય કરેલ ટેસ્ટ સંસ્થા દ્વારા ટેસ્ટિંગ થયેલ આઈ ખેડૂત પોટલ પર આઈ ખેડૂત પોટલ પર પ્રદર્શિત રજિસ્ટર થયેલી કંપની માન્ય મોડલ સાધન તેઓ મેન્યુફેક્ચરિંગ વેલ્ડરના ઓથોરાઇઝ ડીલર પાસેથી ખરીદવાની રહેશે. આ customer hiring secured credit linked bed added capacity subsidy model અનિવાર્ય છે.
હવે છે પાક મૂલ્યવર્ધન, પાક મૂલ્ય વૃદ્ધિ. તો પ્રોજેક્ટના પચાસ ટકા અથવા દસ લાખ રૂપિયા બંનેમાંથી ઓછું હોય તે મળવાપાત્ર છે. હવે ટ્રેક્ટર ટેલર, ટ્રેક્ટર ટેલરની યોજના. તો આ ટ્રેક્ટર ટેલર યોજના ખરીદવામાં રાજ્યના તમામ વર્ગના ખેડૂતો માટે કુલ ખર્ચના વીસ ટકા અથવા ત્રીસ હજાર બેમાંથી પૈકી ઓછું હોય તે મળવાપાત્ર છે. હવે મિલેટ પ્રોસેસિંગ યુનિટ, આપણે જે મોટા અનાજ કહેવામાં આવે છે એના વિશે આંતરરાષ્ટ્રીય મિલેટ યર બે હજાર ત્રેવીસમાં ઉજવાયેલો છે. તો એને માટે દસ લાખ રૂપિયાની યુનિટ, દસ લાખ રૂપિયાની પ્રોસેસિંગ, મિલેટ પ્રોસેસિંગ કરવા માટે સરકાર સબસિડી આપી રહી છે. તો એ યોજના પણ ખૂબ સારી છે. પછી છે રાઇડ ઓન, બીજી યોજના હું તમને કહું હવે, right and on self propelled multi tool bar સનેડા. દાખલા આ નામ થોડું અલગ છે પણ કૌંસમાં લખ્યું સનેડો. આપણા સનેડો જે સરકાર માન્ય આવે છે એમાં પચીસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે. તો ફોર્મ ભરવા ભરી દેજો મિત્રો. પછી આવે છે સોલાર પાવર યુનિટ કીટ માર્ગદર્શન. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમણે કાંટાળી તારવાડ બનાવવામાં લાભ લીધો નથી લાભ લીધો નથી જોજો મિત્રો, સોલાર ફેન્સિંગ બનાવવા માટે કુલ ખર્ચ પચાસ ટકા અથવા પંદર હજાર બેમાંથી ઓછું મુજબ આપવામાં આવશે. જે જે માટે ખેડૂતો દ્વારા નિયત સર્ટિફિકેશન મુજબ સોલાર પાવર યુનિટ કીટ સહાય મેળવવા માટે આઈ ખેડૂત પોટલ પર અરજી કરવાની રહેશે. હવે આપણે બીજા પેજમાં જઈએ છીએ. તો છે ડ્રોનથી દવા છાંટવાનું. કુલ ખર્ચના નેવું ટકા અથવા વધુમાં વધુ પાંચસો રૂપિયા બેમાંથી ઓછું હોય તે રકમ પ્રતિ એકર પ્રતિ છંટકાવ મળવાપાત્ર થશે. બે ખાતેદાર પ્રતિ છંટકાવ વધુમાં વધુ પાંચ એકરની મર્યાદા સહાય મળવાપાત્ર છે. હવે પછીની યોજના સ્માર્ટફોનની ખરીદી પર, તો એમાં ચાલીસ ટકા અથવા છ હજાર રૂપિયા મળવાપાત્ર છે સ્માર્ટફોન ખરીદી પર.
હવેની યોજના આવે છે એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટ. સામાન્ય વિસ્તારમાં શરૂઆત વર્ષ બે હજાર પચીસ છવ્વીસના યુનિટ કોસ્ટના ચાલીસ ટકા, ત્યારબાદ બે વર્ષ યુનિટ કોસ્ટના દસ ટકા, પછી છેલ્લા બે વર્ષમાં યુનિટ કોસ્ટના સાત પોઈન્ટ પાંચ ટકા લેખે પાંચ વર્ષમાં કુલ પંચોતેર ટકા સહાય, એટલે દાખલા તરીકે સાત લાખ પચાસ હજારની મર્યાદિત મર્યાદા તથા આદિવાસી આદિજાતિ વિસ્તારમાં શરૂઆત ચોવીસ પચીસ યુનિટ કોસ્ટના પચાસ ટકા, દસ ટકા એમ સાડા સાત ટકા લેખે પંચ્યાસી ટકા પંચ્યાસી ટકા રૂપિયા આઠ પોઈન્ટ પચાસ લાખ સહાય મળવાપાત્ર છે એગ્રો સર્વિસ સેન્ટર માટે. હવે પછીની આવે છે વોટર કેરિંગ પાઇપલાઇન. આપણે જે પાઇપલાઇન નાખવાની આવે છે, એસટીપી પાઇપ, આપણે જે કાળી આવે છે રોજડો એ કહે છે એને એસટીપી પાઇપ કહેવાય. અને આ આપણે પ્લાસ્ટિકની જે ડ્રીપમાં નાખીએ છીએ એ એ પાઇપ. સહાય ધોરણ એજીઆર માન્ય ખેડૂતો માટે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન આરસીસી યોજના હેઠળ સહાયનું ધોરણ ખરીદીની ખરીદીની કિંમતના પચાસ ટકા અથવા પંદર હજાર રૂપિયા લાભાર્થીને ઓછામાં ઓછું હોય તે મળવાપાત્ર છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે જીજીઆરસી થ્રી એજીઆરસી ચૌદ યોજના હેઠળ સહાયની ખરીદી પર પંચોતેર ટકા અથવા બાવીસ હજાર પાંચસો રૂપિયા મળવાપાત્ર છે. તો આ રહી એ યોજના પાઇપલાઇનની. હવે આવે છે માલ વાહનની. તો આપણે માલ વાહન માટે યોજના યોજના હેઠળ મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેટ વાહન ચાર પૈડાવાળું અથવા છસો છસો કિલોગ્રામથી પંદરસો કિલોગ્રામ સુધી ભાર વહન ક્ષમતા ધરાવતા વાહનની ખરીદી પર નાના શ્રીમંત અને મહિલા, અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પાંત્રીસ ટકા અથવા પંચોતેર હજાર રૂપિયા મળવાપાત્ર છે. હવે આવે છે પાક સંરક્ષણ સ્ટ્રક્ચર ગોડાઉનમાં કુલ ખર્ચના પચાસ ટકા અથવા એક લાખ રૂપિયા આપવામાં આવે છે મિત્રો.
હવે પછીની યોજના છે પશુ સંચાલિત વાવણીઓ, જે આપણે સનેડામાં પણ ચાલે અને આપણે જે પહેલાં આવતા એ રીતના બળદમાં પણ જોડીને આપણે ચલાવતા એ રીતે. સહાય ધોરણના આઠ હજારથી દસ હજાર લાભાર્થીએ તેઓ પસંદગી અનુસાર ભારત સરકાર દ્વારા માન્ય કરેલ ટેસ્ટિંગ સંસ્થાઓ દ્વારા ખરીદવાનું રહેશે મિત્રો. એમાં દસ હજાર અથવા આઠ હજાર રૂપિયા મળવાપાત્ર છે. એ પણ સારી યોજના છે. હવે આવે છે આંતરખેડ માટે ટુ વ્હીલ હો આંતરખેડ માટે આપણે પૈડાવાળું, સાયકલના પૈડાવાળું એ ટાઈપનું આખું હાંતીડું આવે છે, એ ખરીદી શકાય છે. એમાં હજાર રૂપિયાથી બારસો રૂપિયાની હજારથી બારસો રૂપિયા પચાસથી સાઠ ટકા મળવાપાત્ર છે. એ પણ સારી યોજના છે. આમાં બધી ખૂબ સારી યોજનાઓ છે, તો ફોર્મ ભરવા નમ્ર વિનંતી. માનવ સંચાલિત સાઈઝ કાપણી, આપણે હાથથી ચલાવી શકાય એ રીતની કાપણી છે, એનું પણ ચોવીસોથી ત્રણ હજાર રૂપિયા આસપાસમાં મળવાપાત્ર છે. એ પણ સારી યોજના છે. હવે આવે છે પ્લાન્ટર એટલે કે વાવણીઓ. સહાય ધોરણ બાવીસ હજાર ચારસોથી લઈ અને એક લાખ પચીસ હજાર સુધી મળવાપાત્ર છે. એટલે અલગ અલગ કેટેગરીના અનુસૂચિત જનજાતિના ખેડૂતના માટે કુલ ખર્ચના સાઠ ટકા અથવા બે લાખ પચીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. આ સિવાયના સામાન્ય વર્ગના ખેડૂતો માટે ચાલીસ ટકા એટલે એક લાખ અથવા ચાલીસ ટકા મળવાપાત્ર છે. ખૂબ સારી યોજના છે. હવે થ્રેશર શેડર છે, શેડર મોબાઈલ શેડર, એમાં પચીસ ચોવીસ હજારથી બે લાખ સુધી અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે કુલ ખર્ચના સાઠ ટકા અથવા બે લાખ રૂપિયા બેમાંથી ઓછામાં ઓછું હોય તે મળવાપાત્ર છે. અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે ચાલીસ ટકા એક લાખ સાઠ હજાર અથવા ચાલીસ ટકા બેમાંથી ઓછું હોય એ મળવાપાત્ર છે. ખૂબ સારી યોજનાઓ છે. હવે આવે છે રીપર, વાઢવા માટેનું છે. તમામ પ્રકારના રીપરો માટે એ વીસ હજારથી માંડીને બે લાખ પંચોતેર હજાર સુધીના કેટેગરીના મળવાપાત્ર છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે કુલ ખર્ચના સાઠ હજાર અથવા બે લાખ પંચોતેર હજાર રૂપિયા મળવાપાત્ર છે. અને સામાન્ય આપણા સામાન્ય વર્ગના ખેડૂતો માટે એટલે જનરલ બધા ખેડૂતો માટે ચાલીસ ટકા અથવા બે લાખ વીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે.
હવે આવે છે વાવણીઓ ઓટોમેટિક ડીલર, એમાં તેર હજાર છસોથી પંચોતેર હજાર રૂપિયા મળવાપાત્ર છે. તો એમાં જોઈએ તો અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સાઠ ટકા અથવા પંચોતેર હજાર, આપણા સામાન્ય વર્ગના ખેડૂતો માટે ચાલીસ ટકા અથવા સાઠ હજાર રૂપિયા મળવાપાત્ર છે. હવે આવે છે પ્લાવ. આ પ્લાવ તમામ પ્રકારના પ્લાવ, તો એમાં સત્તર હજાર છસોથી એક લાખ પચીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. એમાં જોઈએ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તો સાઠ ટકા અથવા એક લાખ પચીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે અને આપણા સામાન્ય વર્ગના ખેડૂતો માટે ચાલીસ ટકા અને અથવા એક લાખ રૂપિયા મળવાપાત્ર છે. હવે જોઈએ પ્લાવ પછીની પ્લાવ પછીની reserve bird forum for opener opener આની યોજના છે. તો આ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સાઠ ટકા એટલે એક લાખ પચાસ હજાર બેમાંથી ઓછું હોય તે મળવાપાત્ર છે અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે ચાલીસ ટકા અથવા એક લાખ વીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. હવે છે અન્ય ઓજાર, ખેત ઓજારો માટેની યોજના છે. તો એમાં સહાય ધોરણ મુજબ આઠ હજારથી લઈ એક લાખ પચાસ હજાર સુધીની અલગ અલગ કેટેગરી છે. એમાં અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સાઠ ટકા અથવા એક લાખ પચાસ હજાર અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે ચાલીસ ટકા અથવા એક લાખ વીસ હજાર મળવાપાત્ર છે. પોસ્ટ હાર્વેસ્ટિંગ સાધનો, એમાં અડતાલીસ હજારથી લઈ અને બે લાખ ચાલીસ હજાર રૂપિયા સુધી સહાય મળવાપાત્ર છે. આ બધી જ હું જે તમને વાત કરું છું એ સરકાર માન્ય આઈ ખેડૂત પોટલ અને ભારત સરકાર માન્ય કરેલી સંસ્થાઓને પાસેથી પાસેથી તમારે મટીરિયલને વસ્તુ લેવાની રહેશે. પછી હવે આવે છે rotary power tiller, self propel power weeder અને સેલ્ફ પ્રોપેલ્ડ, તો એમાં છે પચાસ હજાર રૂપિયાથી લઈને ત્રેસઠ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. ત્રેસઠ હજાર અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે અને આપણે સામાન્ય વર્ગના ખેડૂતો માટે પચાસ હજાર ચારસો રૂપિયા મળવાપાત્ર છે.
હવે આવે છે પાક સંરક્ષણ સાધનો અને પાવર સંચાલિત. પાક સંરક્ષણ સાધનો અને પાવર સંચાલિત આ સહાય ધોરણ એજીઆરસી સામાન્ય વર્ગના ખેડૂતો માટે પાવર મશીનરી ચલાવતા સાધનો પર સાધનની કિંમતના પચાસ ટકા અથવા ત્રણ હજાર રૂપિયા મળવાપાત્ર છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે પાવર મશીનરી ચલા ચાલતા સાધનો સાધનની કિંમતના પંચોતેર ટકા એટલે પિસ્તાળીસો રૂપિયા મળવાપાત્ર છે. હવે જોઈએ આપણે પંપ સેટની હવેની યોજના. પંપ સેટ દવા છાંટવા માટે પંપ જે આવે છે એની યોજના છે. ઓઇલ એન્જિનિયરિંગ સહાય ધોરણ મુજબ સામાન્ય વર્ગના ખેડૂતો માટે અ ત્રણથી સાડા ત્રણ હોર્સ હોર્સ પાવર ખર્ચના પંચોતેર ટકા એટલે આઠ હજાર સાતસો બેમાંથી ઓછું હોય તે મળવા પડે. બ પાંચ હોર્સ પાવર ખર્ચા ખર્ચના પંચોતેર ટકા અથવા બાર હજાર રૂપિયા બેમાંથી ઓછું હોય તે, અને સાડા સાતથી આઠ હોર્સ પાવરના ખર્ચના પંચોતેર ટકા એટલે તેર હજાર પાંચસોમાંથી ઓછામાં ઓછું હોય, અને છેલ્લે દસ હોર્સ પાવરના ખર્ચના પંચોતેર ટકા એટલે તેર હજાર આઠસો પંચોતેર બેમાંથી ઓછું હોય, અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ત્રણથી સાડા ત્રણ હોર્સ પાવરના પંચોતેર ટકા એટલે આઠ હજાર સાતસો બેમાંથી ઓછું હોય તે મળવાપાત્ર છે પંપ સેટ માટે. આપણે વોટર સબમર્સિબલ પંપનું હતું. હવે આવે છે બલર બલર ટ્રેક્ટર સંચાલિત ઘાસ ઘાસડી બાંધવાનું, જે ગાંહડિયું બાંધવાનું આવે છે એ ઓટોમેટિક મશીન એક લાખ સાઠ હજારથી લઈ નવ લાખ નેવું હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સાઠ ટકા એટલે કે નવ લાખ નેવું હજાર રૂપિયા સહાય મળવાપાત્ર છે અને આપણા સામાન્ય વર્ગના ખેડૂતો માટે ચાલીસ ટકા અથવા સાત લાખ બાણું હજાર રૂપિયા મળવાપાત્ર છે. હવે પછી આવે છે સબસોઇલર, ચૌદ હજારથી લઈ પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સાઠ ટકા અથવા પંચોતેર હજાર રૂપિયા અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે સાઠ હજાર રૂપિયા એમાં મળવાપાત્ર છે. અને હવે આવે છે બ્રશ કટર, સોળ હજારથી લઈને ચુમ્માલીસ હજાર રૂપિયા સુધી મળવાપાત્ર સહાય છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ચુમ્માલીસ હજાર અથવા સાઠ ટકા પૈસા અને આપણા સામાન્ય વર્ગના ખેડૂતો માટે પાંત્રીસ હજાર બસો રૂપિયા અથવા ચાલીસ હજાર ચાલીસ ટકા મળવાપાત્ર છે.
પાવર ટીલર સહાય ધોરણ પચાસ હજારથી લઈ એક લાખ વીસ હજાર. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે એક લાખ વીસ હજાર અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે એક લાખ રૂપિયા મળવાપાત્ર છે. હવે પછી આવે છે property dealer digger પોટે પોટેટો ડિગર ચોવીસ હજારથી લઈ અને પંચોતેર હજાર રૂપિયા સહાય મળવાપાત્ર છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સાઠ ટકા અને પંચોતેર હજાર રૂપિયા અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે સાઠ હજાર અને ચાલીસ ટકા મળવાપાત્ર છે. હવે પછીની આવે છે પોટેટો પ્લાન્ટિંગ, બટેટા વાવવા માટેનું મશીન વાવણીઓ જે આવે છે એ છવ્વીસ હજાર ચારસોથી લઈ અને પંચોતેર હજાર રૂપિયા મળવાપાત્ર છે. એમાં અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સાઠ ટકા અથવા પંચોતેર હજાર રૂપિયા અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે ચાલીસ ટકા અથવા સાઠ હજાર રૂપિયા મળવાપાત્ર છે. હવે આવે છે કમ્બાઈન હાર્વેસ્ટર. લાભાર્થીઓને તેઓ પસંદ કરેલી અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સાઠ ટકા અથવા બાર લાખ પચાસ હજાર રૂપિયા બેમાંથી ઓછું હોય તે મળવાપાત્ર છે. આ સિવાયના સામાન્ય વર્ગના ખેડૂતો માટે દસ લાખ રૂપિયા મળવાપાત્ર છે અથવા પચાસ હજાર પચાસ ટકા મળવાપાત્ર છે. કટર માટેનું કે છે કમ્બાઈન હાર્વેસ્ટર. પછી હવે આવે છે ગ્રાઉન્ડનટ ડીગર, ચૌદ હજાર ચારસોથી સિત્તેર હજાર મળવાપાત્ર છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સિત્તેર હજાર અને સાઠ ટકા મળવાપાત્ર છે અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે ચાલીસ ટકા અથવા છપ્પન હજાર રૂપિયા મળવાપાત્ર છે. હવે આવે છે પેડી પેડી ટ્રાસ પ્લાવ, એમાં એક લાખ છત્રીસ હજારથી લઈ અને આઠ લાખ સાઠ હજાર રૂપિયા સુધીની મળવાપાત્ર છે. કેટેગરી અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે કુલ ખર્ચના સાઠ ટકા અથવા છ્યાસી હજાર રૂપિયા મળવાપાત્ર છે. આઠ લાખ આઠ લાખ સાઠ હજાર રૂપિયા મળવાપાત્ર છે. સામાન્ય વર્ગના ખેડૂતો માટે છ લાખ અઠ્યાસી હજાર અથવા ચાલીસ ટકા મળવાપાત્ર છે.
હવેની યોજના છે તાલપત્રીની. કાળી તાલપત્રી આવે છે, એમાં બારસો પચાસ રૂપિયા મળવાપાત્ર છે અથવા પંચોતેર ટકા અથવા એ કુલ અઢારસો ને પંચોતેર રૂપિયાની આવે છે અને બારસો પચાસ રૂપિયા સરકારશ્રી આપે છે. સારી તાલપત્રી સારી આવે છે. આપણે યોજના લીધી છે લાભ. ખૂબ સારી યોજનાઓ છે. બધા ફોર્મ ભરો અને લાભ લ્યો એવી નમ્ર વિનંતી. હવે આવે છે હેરો. બાર બાર હજારથી લઈ અને એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સાઠ ટકા અથવા એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે ચાલીસ ટકા અથવા એક લાખ આઠ હજાર રૂપિયા મળવાપાત્ર છે. હવે પાવર થ્રેસર, એમાં ત્રીસ હજાર ચારસોથી માંડી બે લાખ પચીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે બે લાખ પચીસ હજાર અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે એક લાખ એંશી હજાર રૂપિયા મળવાપાત્ર છે. અને હવે આવે છે લેઝર લેન્ડ લેવલ. આપણે જીપીએસથી જે લેઝર લેવલ જમીનનું લેવલ કરવું હોય તો એના માટેની યોજના ખૂબ સારી છે. એ મશીનરી એક લાખ આઠ હજારથી લઈ અને બે લાખ રૂપિયા સુધી મળવાપાત્ર છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે બે લાખ રૂપિયા અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે એક લાખ સાઠ હજાર રૂપિયા મળવાપાત્ર છે. હવે આવે છે રોટાવેટર. તો એમાં યોજના પંચાણું હજાર અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે પંચાણું હજાર અથવા સાઠ ટકા અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે છોતેર હજાર રૂપિયા અને નાના અને સીમાંત ખેડૂતો માટે પંચાણું હજાર રૂપિયા મળવાપાત્ર છે રોટાવેટરમાં. હવે આવે છે ટ્રેક્ટર. ટ્રેક્ટર વીસ વીસ એચપી પીટીઓ એચપી અને સાઠ એચપી સુધીના મળવાપાત્ર છે. એમાં વીસ પીટીઓ અને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડલમાં કુલ કુલ ખર્ચના પચીસ ટકા અથવા એક લાખ રૂપિયા મર્યાદિત સહાય મળવાપાત્ર છે.
એક લાખ રૂપિયા આપણે પિસ્તાલીસ હજાર હતા એના જગ્યાએ એક લાખ કર્યા છે. એમાં ડબલ કરતાં વધારે પૈસા કર્યા એવું કહી શકાય. ખૂબ સારી યોજના છે. હવે વિનોવિન ફેન, અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ત્રણ ત્રીસ હજાર રૂપિયા અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે ચોવીસ હજાર, નાના ખેડૂતો માટે નાના અને શ્રીમંત મહિલા ખેડૂત માટે ત્રણ હજાર રૂપિયા, ત્રીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. હવે આવે છે છેલ્લી ત્રણ યોજના છે પોસ્ટ હોલ ડિગર. તો આમાં અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે પંચોતેર હજાર રૂપિયા અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે સાઠ હજાર અને નાના ખેડૂત શ્રીમંત નાના ખેડૂતો માટે પંચોતેર હજાર રૂપિયા મળવાપાત્ર છે. અને હવે કલ્ટિવેટરની યોજના છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે પચીસ હજાર બેમાંથી ઓછું હોય તે અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે વીસ હજાર અને નાના શ્રીમંત મહિલા ખેડૂતો માટે પચીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે કલ્ટિવેટરમાં. અને હવે ટ્રેક્ટર ઓપરેટર સ્પ્રેયર, તો એમાં પણ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સાઠ ટકા અથવા બે લાખ પચાસ હજાર રૂપિયા મળવાપાત્ર છે અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે બે લાખ રૂપિયા અથવા નાના શ્રીમંત મહિલા ખેડૂતો માટે પચાસ ટકા અથવા બે લાખ પચાસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. તો આ બધી મિત્રો ખૂબ સારી યોજનાઓ ખેતીવાડી વિભાગની આઈ ખેડૂત પોટલ ઉપર આ બધી જ યોજનાઓ મેં વિગતવાર માહિતી, લાંબો વિડીયો છે પણ તમને ફૂલ ડિટેલમાં કોમ કેમાં કેટલી સબસિડી મળે એટલા માટે મેં થોડોક વિડીયો લંબાયો છે. અને જો તમને અમારા વિડીયો ગમ્યો હોય તો શેર કરજો અને આ ખૂબ સારી યોજનાઓ છે તો આ લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ, જેથી તમે અરજી કરી શકશો તમારા નજીકના વીસી સાથે અથવા ગ્રામ કેન્દ્ર હોય તો ત્યાં, અથવા સિટીમાં રહેતા હો તો ત્યાં પણ સીએસસી કેન્દ્રની અંદર તમે જઈને આ યોજનાનો લાભ લઈ શકો છો. અસ્તુ, જય ગૌ માતા, ભારત માતા કી જય.